પિતા પુત્રી અને ભાઈ બહેન સંબંધને કલંક કરતો એક કિસ્સો તલોદ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો છે, જેમાં સગીર દીકરી ગર્ભવતી બનતા અને માતાએ સગા પિતા ભાઈ સહિતના અનેક ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ચકચાર મચી ગઈ છે. સગા સગા આ પિતા દીકરા અને વાયસનો ભોગ બનાવી ગર્ભવતી સાબરકાંઠાના તલોદ પુત્રીને દુષ્કર્મ કરતા આ બદલ તેના ભાઈ તેમના પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. અને આ પિતાનો પુત્રીનો ભાઈ બહેન અને સંબંધી કલંક લાગતો એક કિસ્સો સામે આવ્યો છે કે ગર્ભવતી બનતા માતા પિતાના સગા પિતા ભાઈ સહિતના અનેક કૃત્યો આ સંસાર મચી જાય એવું કૃત્ય આચર્યું હતું. ના ભાઈ તથા બહેનો હળવદમાં કળિયુગમાં આ પરાષ્ઠ એવી કમ ભાઈ અને પિતાના ઈસમોને ત્રણેય વાસનો આ ભોગ બનાવીને ત્રણેય પોતાની વાસના સંતોષ સગીર દીકરીને અલગ અલગ જગ્યાએ પણ શારીરિક અડફલા કરી બળજબરી પૂર્વક સારી રીતે સંબંધ બાંધી લઈ સમગ્ર પ્રથાનો હાથ કર્યો છે. અને આ સામે ઘટના સામે ત્રણેય આરોપીને આકરી સજા મળે તે માંગ ઉઠી છે. Subscribe my channel.